આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાની હોટલ રોયલ ઇન ખાતે બોક્સ ક્રિકેટની શરૂઆત કરવામાં આવી છે. મોબાઈલનો ઉપયોગ જ્યારે વધતો હોય તેવામાં નાના બાળકો, યુવાનો કે પછી વૃદ્ધો તમામ મોબાઈલની દુનિયામાં વ્યસ્ત હોય ત્યારે તેવામાં જ ગોધરા Vadodara હાઈવે પર હોટલ રોયલ ઇન ખાતે જ માલિક શાદિકભાઈ અંધી દ્વારા બોક્સ ક્રિકેટની શરૂઆત કરવામાં આવી છે. આ બોક્સ ક્રિકેટની શરૂઆત પાછળનું મુખ્ય કારણ મોબાઈલની દુનિયામાંથી બહાર આવે. સાથે જ આ પ્રસંગે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી. સંવાદદાતા આમિર ભગત, સામાજિક અગ્રણી રમજાની જુંજાર અને ક્રિકેટર સલમાન હુરી સાથે ખાસ વાતચીત કરી.
ગોધરા શહેરના Vadodara હાઈવે રોડ ઉપર ક્રિકેટ બોક્સનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આયોજનને લઈ આપની સાથે સામાજિક આગેવાન રમજાનીભાઈ જુજારા ઉપસ્થિત છે. તેઓની સાથે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. રમજાનીભાઈ, શું કહેશો, જે રીતે મોબાઈલનો ઉપયોગ સતત વધી રહ્યો છે અને મોબાઈલનો ઉપયોગની જો વાત કરવામાં તો નાના બાળકો હોય, વૃદ્ધો હોય કે યુવાન હોય, સતત તમામ લોકો જે છે મોબાઈલનો મોબાઈલમાં વ્યસ્ત રહે છે. એવામાં મોબાઈલથી દૂર રહે બાળકો તે માટે એક ક્રિકેટ બોક્સનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનને લઈને તમે શું કહેશો?
અ, ગોધરા Vadodara હાઈવે પર ગણેશ મંદિરની સામે હોટલ રોયલ રોયલ ઇન પર એક ક્રિકેટ બોક્સનું આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજન કરવા માટેનો મુખ્ય હેતુ હાલમાં સતત વધી રહેલા મોબાઈલ અને મોબાઈલમાં વ્યસ્તતાને લીધે અ, નાના ભૂલકાઓ, બાળકોમાં જે બ્રેનને નુકસાન થતું હોય છે, બીજું કે યુવાનો અને વૃદ્ધોની આંખો અને સ્વાસ્થ્ય પર અસર અ, પડતી હોય, જેના શુભ આયોજન માટે સારા વિચાર સાથે હોટલ હોટલ અ, રોયલ ઇન અ, વાળા એ આયોજન કરી અને ક્રિકેટ બોક્સનું આયોજન કર્યું, અ, જેમાં લોકોના સ્વાસ્થ્ય માટે અ, સ્વાસ્થ્ય હેતુ લોકો રમતમાં સક્રિય રહી અને એક સારો સંદેશો જાય એ બાબતે અને લોકો સ્વાસ્થ્ય સા- સાથે જોડાયેલા હોય એના માટે એક આ ક્રિકેટ બોક્સનું આયોજન કર્યું છે. હવે આ જે ક્રિકેટ બોક્સ જે આયોજન કર્યું છે એમાં તમામ પ્રકારની સુવિધા સુવિધા સંપન્ન છે, જેમાં અ, નાસ્તો, અ, જમવાનું અને વોશરૂમ જેવી તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવા અને અ, મ- કિફાયત ભાવે એક અ, સારા વિચાર સાથે આયોજન કર્યું છે, જે આયોજકોને અમે અભિનંદન પણ પાઠવ્યું છે. સાથે અમારી પણ લાગણી અને માંગણી એવી કે લોકો આ ક્રિકેટ બોક્સનો ભરપૂર ઉપયોગ કરી અને પોતાના સ્વાસ્થ્ય અને પોતાના બાળકો આ મોબાઈલના દૂષણથી દૂર રહે અને યુવાનો, વૃદ્ધો જે છે આ મોબાઈલના સતત ઉપયોગથી આંખોને અને સ્વાસ્થ્ય પર અસર પડે છે, એનાથી દૂર થઈને એક રમતમાં અ, પરોવાય એવી અ, શુભ ઈચ્છા સાથે અને લાગણી સાથે આ આયોજકો આયોજન કરવામાં આવેલું છે.
આપણી સાથે યુવા ક્રિકેટર સલમાન ઉડી છે, તેઓની સાથે વાત કરીશું. સલમાનભાઈ, શું કહેશો, સાદિકભાઈ અંધી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, આયોજનને લઈ શું કહેશો તમે?
બહુ સરસ, બહુ મજાનું આયોજન કર્યું છે. અમે ત્રણથી ચાર બોક્સમાં રમેલા છે, એના કરતાં તો બહુ સારું છે અને પૈસામાં બી કંઈક પૈસા બી ઓછા છે. માર્કેટમાં બારસો, પંદરસો, હજાર લે છે, અહીં ઓછા પૈસા છે, સાતસો, આઠસો રિઝનેબલ પૈસા છે અને ટાઈમ બાઈમમાં બી કંઈ વધારો બી થઈ શકશે એ રીતનું આયોજન કર્યું છે.
અને ક્વોલિટી કેવી છે એની?
ને ક્વોલિટી બહુ સારી છે, બોલ બેટ બધું બહુ સારું છે ને બહુ સરસ મજાનું છે. ત્રણ વિકેટ બનાવેલી છે અને હાઈટ વાઇટ બધી બહુ સારી રીતે બનાવેલી છે.
ચોક્કસથી સરસ મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આયોજનનો મુખ્ય હેતુ એ જ છે કે યુવાનો હોય, નાના બાળકો હોય કે વૃદ્ધો હોય, તમામ લોકો જે છે મોબાઈલથી દૂર રહી શકે. Aamir Bhagat, Spark Today News, Godhra.